દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢમાં જોયેલા એક સ્થળ એટલે કે લીલા ગુંબજ મસ્જિદ. તમે જોઈ શકો છો, આ છે એક લીલા ગુંબજ મસ્જિદ અને અંદરથી કઈ રીતની જોવા મળે છે એ જોઈએ તો વીડિયો સાથે બન્યા રહેજો. દોસ્તો, જો તો આપણે વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વીડિયો જોવા મળશે. તો દોસ્તો, આ છે એક લીલા ગુંબજ મસ્જિદ, જે રાજા રજવાડા સમયની જે પ્રાચીન આ એક લોકેશન છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ લીલા ગુંબજ મસ્જિદને જોવાનું ભૂલતા નહીં. અને અંદરથી કંઈક આ રીતની જોવા મળે છે લીલા ગુંબજ મસ્જિદ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો તમને ઘણી બધી એવી લોકેશન છે જે રાજા રજવાડા સમયની જે પ્રાચીન લોકેશનો છે, મસ્જિદો, વાવો, મહેલો, ઘણું બધું તમને જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ જે પ્રાચીન લોકેશન છે તેની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, જો તમને આપણો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને.